નમસ્કાર મિત્રો, જય આયુર્વેદ. ચોમાસાની ઋતુમાં રોગોનું પ્રમાણ ખૂબ વધતું હોય છે, તો આ વિડીયોમાં આપણે ચોમાસામાં થતા રોગો, રોગો થવાના કારણો, તેના ઉપાયો અને તેની સારવાર અંગે સંપૂર્ણ ચર્ચા કરીશું. સૌપ્રથમ જોઈએ કે રોગો થવાના કારણો. તો વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધવાને કારણે ચામડીના રોગો જેવા કે ધાધર, ખરજવું, સોરિયાસિસ, સ્કેબીઝ વગેરે જેવા રોગો થાય છે. આ ઉપરાંત પાચન શક્તિ નબળી પડવાથી અને પ્રદૂષિત જળપાનને લીધે ઝાડા, ઉલટી, કોલેરા જેવા રોગો વધે છે. આ ઉપરાંત પ્રદૂષિત જળના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધતા ટાઇફોઇડ, ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા જેવા તાવ વધે છે. આ ઉપરાંત ઋતુ પરિવર્તનના કારણે વાદળછાયું વાતાવરણ રહેવાથી અને પ્રદૂષિત જળને લીધે શરદી, ઉધરસ, તાવ, માથું દુખવું, આળસ, થાક વગેરે જેવા રોગો થાય છે. અને ચોમાસાની ઋતુમાં વિશેષ કરીને વાયુનું પ્રમાણ ખૂબ વધવાથી સાંધાના દુખાવા, ગોઠણના દુખાવા, કમરના, મણકાના વગેરે દુખાવા પણ વધે છે. હવે આપણે રોગોથી બચવાના આયુર્વેદિક ઉપાયો અંગે ચર્ચા કરીશું. ચામડીના રોગોમાં વરસાદથી ભીંજાયા બાદ સ્વચ્છ વસ્ત્રથી શરીરને લૂછવું, હળવા સુતરા વસ્ત્રો પહેરવા, લીમડો, હળદર વગેરેના પાણીથી સ્નાન કરવું, લીમડો, હળદર, ગળો વગેરે ઔષધિનો ઉકાળો સવાર સાંજ લેવો જોઈએ. તંત્રના રોગોમાં આહાર હળવો, માત્રાયુક્ત અને ભૂખથી દસકોળિયા ઓછું જમવું જોઈએ. પાચન તંત્રને મજબૂત કરવા માટે અગ્નિટુંડી વટી, ચિત્રકાદી વટી જેવી ઔષધિ વૈદ્યના માર્ગદર્શન મુજબ લેવી જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને ગરમ કરીને ઠારેલું પાણી પીવું જોઈએ. ઝાડા ઉલટીની દવા લઈ તેમને શરૂઆતમાં દબાવવા ન જોઈએ. ખાસ કરીને સાંધા, કમર, મણકાના દુખાવામાં વાયુ કરે તેવો આહાર બટેટા, વાલ, વટાણા, સોળા, પાપડી, ગુવાર, બેકરી, મેંદો બંધ કરવો જોઈએ. જે સ્થાન પર દુખાવો થતો હોય ત્યાં ઔષધસિદ્ધ તેલ અથવા તલના તેલનું ગરમ કરી માલિશ કરવું જોઈએ અને પછી શેક કરવો જોઈએ. ત્યારબાદ આ સાંધા, કમર, મણકાના દુખાવામાં આયુર્વેદ પ્રમાણે બસ્તી ચિકિત્સા ખૂબ લાભદાયી હોય છે. તે વૈદ્યના માર્ગદર્શન મુજબ કરવી જોઈએ અને તેના માર્ગદર્શન મુજબ ઔષધ લેવી જોઈએ. શરદી, ઉધરસ, તાવના ઉપાયો અંગે ચર્ચા કરીશું. શરદી, ઉધરસ, તાવમાં ગળો, તુલસી, હળદર વગેરે ઔષધિનો ઉકાળો સવાર સાંજ પીવો જોઈએ. નાસ લેવો જોઈએ. આહાર હળવો અને માત્રાસર કરવો જોઈએ. મગભાત, દાળ ભાત જેવો ખોરાક લઈ શકાય. મચ્છરજન્ય રોગોથી, તાવથી બચવા દિવ્ય ઔષધિનો ધૂપ કરવો જોઈએ. મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. ગંદકી ન થવા દેવી, પાણીનો ભરાવો ન થવા દેવો. સુદર્શન ઘનવટી, નિરામય ક્વાથ, સિતોપલાદી ચૂર્ણ વગેરે ઔષધિ વૈદ્યના માર્ગદર્શન મુજબ લેવી જોઈએ.